વિલાનું એકવાર લુક જુઓ. હવે હવે આ ફાર્મ હાઉસમાં ટોટલ ચૌદ જેટલા તો એસી આપેલા છે. બંને બાજુ ગાર્ડન આપેલા છે. ઓમ ગણો તો ચારે બાજુ તમને ગાર્ડન આપેલા જ છે. વન બીએચકેમાં નાના રૂમ હોય એવડું તો તમને અટેચ ટોયલેટ બાથરૂમ આપેલું છે. આજે હું તમારી માટે અમદાવાદ શીલજ સર્કલથી માત્ર પંદર મિનિટના અંતરે લક્ઝુરિયસ ફાર્મ હાઉસ લઈને આવી ગયો છું. હવે તમે વીકેન્ડ વિલા ગયો તો વીકેન્ડ વિલા, ખાલી તમે વીકેન્ડ વિલાનું એકવાર લુક જુઓ. હવે આ જે જગ્યાએ ઊભો છું એ તમારું પ્રાઇવેટ ગાર્ડન રહેવાનું છે. હવે પેલા ડાબી સાઈડ તમને તમારું પ્રાઇવેટ ગજીબો આપેલો છે, એ વિડીયોમાં લાસ્ટ સુધી જોયા રહ્યો, હું તમને ગજીબો પણ બતાવું. પેલા બહારની સાઈડ તમને તમારું પ્રાઇવેટ એન્ટ્રી મળી જવાની છે, તમારી પ્રાઇવેટ એન્ટ્રી રહેવાની છે, તમારું ગાર્ડન રહેવાનું છે. બેક સાઈડ ગજીબો આવેલો છે. જો લુક જો, આ જગ્યાએથી તમારી પ્રાઇવેટ એન્ટ્રી રહેવા. બેક સાઈડમાં તમારું સર્વન્ટ હાઉસ આવેલું છે. હવે આ બાજુ આવો, તમને ગજીબોનો અંદર લઈ જાઓ. હવે ફાર્મ હાઉસની અંદર આવશો, પેલા રાઈટ સાઈડમાં તમને આ નાનું એવું ગાર્ડન આપેલું છે. હવે અંદર આવશો એટલે બેક સાઈડમાં તમારું ગાર્ડન મળી જાય છે. આ રહેવાનું છે તમારું કોમન ટોયલેટ બાથરૂમ. હવે આ બાજુ આવશો એટલે તમારું લિવિંગ એરિયા આવી જાય છે. લિવિંગ એરિયામાં મારા અંદાજે ત્રણ એસી તો લિવિંગ એરિયામાં આપેલા છે. ફૂલ્લી સ્પેશિયસ લિવિંગ એરિયા છે. તમે જુઓ એકવાર લિવિંગ એરિયા. આ તમારું સ્ટોરેજ એરિયા રહેવાનો છે. લિવિંગ એરિયામાંથી તમે ગાર્ડન અટેન્ડ કરી શકો છો. બંને બાજુ ગાર્ડન આપેલા છે. ઓમ ગણો તો ચારે બાજુ તમને ગાર્ડન આપેલા જ છે. આ તમારું રાઉન્ડ શેપનું તમારું ડાઇનિંગ એરિયા રહેવાનો છે. આ રહેવાનો છે તમારું, હવે ઉપરની ડિઝાઇન જોવો એકવાર. આ રહેવાનો છે તમારો પહેલો બેડરૂમ. એમાંથી તમે ગાર્ડન અટેન્ડ કરી શકો છો. આ બાજુ તમારું ગાર્ડન આવેલું છે. આ બાજુ આવો, આ રહેવાનું છે તમારું વોર્ડરોબ. અટેચ ટોયલેટ બાથરૂમ રહેવાનું છે. જુઓ અટેચ ટોયલેટ બાથરૂમ જુઓ. વન બીએચકેમાં નાના રૂમ હોય એવડું તો તમને અટેચ ટોયલેટ બાથરૂમ આપેલું છે. હવે આ બાજુ આવશો એટલે આપણું કિચન આવી જાય છે. મોડ્યુલર કિચન આપેલું છે. એલ ટાઈપનું પ્લેટફોર્મ છે. કિચન એકદમ લક્ઝુરિયસ બનાવેલું છે. કિચનમાંથી તમે ગાર્ડન જોઈ શકો છો. આ રહેવાનું છે તમારો સ્ટોરેજ રૂમ. આ બાજુ આવશો એટલે તમારો વોશિંગ એરિયા આવી જાય છે અને તમે વોશિંગ એરિયામાંથી તમે ગાર્ડન અટેન્ડ કરી શકો છો. હવે હાલમાં પહેલાં અહીંયા સ્વિમિંગ પુલ બનાવેલો હતો, અત્યારે સ્વિમિંગ પુલ કાઢીને એ લોકોને ગાર્ડનની રિક્વાયરમેન્ટ હતી એટલે ગાર્ડન બનાવેલું છે. હવે આ બાજુ પંપ આપેલા છે. હવે આ પંપનું ખાસિયત હોય તો હું તમને કહી દઉં, બહારથી પાણી આવતું હોય એ પાણી કે જીવજંતુવાળું હોય, ખરાબ પાણી હોય, હવે આ પાણી જો આ પંપ ફિટ કરવાથી તમારા ઘરમાં તમે સ્વચ્છ પાણી કરી શકો છો.
હવે આ બાજુ આવશો એટલે તમારો સેકન્ડ બેડરૂમ આવી જાય છે. આ તમારા થર્ડ બેડરૂમની એન્ટ્રી રહેવાની છે. આ તમારો સેકન્ડ બેડરૂમ આપેલો છે. અટેચ ટોયલેટ બાથરૂમ સાથે રહેવાનો છે. આ બેડરૂમની તમે ખાલી અટેચ ટોયલેટ બાથરૂમ જુઓ. આ તમારો વોર્ડરોબ આપેલો છે. આ બાજુ આવશો એટલે તમારું અટેચ ટોયલેટ બાથરૂમ આવી જાય છે. અટેચ ટોયલેટ બાથરૂમ જુઓ. તો બહારની સાઈડ આવશો આ બાજુ એટલે તમારો થર્ડ બેડરૂમ આવી જાય છે. હવે સેકન્ડ બેડરૂમમાંથી તમે તમારું ગાર્ડન અટેન્ડ તો કરી શકો છો. આ જગ્યાથી તમે તમારું ગાર્ડન અટેન્ડ કરી શકો છો. હવે આ બાજુથી આવશો હવે તમારો થર્ડ બેડરૂમ આવી જાય છે. બેડરૂમની એકવાર સાઇઝ કરો, મારા અંદાજે વીસ બાય વીસનો તો ખાલી બેડરૂમ રહેવાનો છે. આ જગ્યાએથી તમે ગાર્ડન અટેન્ડ કરી શકો છો. આ જગ્યાએથી તમે ગાર્ડન અટેન્ડ કરી શકો છો. હવે આ રહેવાનું છે તમારું અટેચ ટોયલેટ બાથરૂમ. ડિઝાઇન જોવો ખાલી એકવાર, જબરદસ્ત બનાવેલી છે. હવે ચાલો તમને હું તમને છે ને ગજીબો બતાવું. બેક સાઈડમાં ઓલી બાજુ ગાર્ડન હતું, તેમાં દસ હજાર લીટરનો ટાંકો આપેલો છે. બહુ જબરદસ્ત મોટું ગાર્ડન બનાવેલું છે. આખો ગજીબો એક ટાઈપ આમ પાણીમાં બનાવેલો. જો નીચે પાણી છે, બતાવો એકદમ નજીકથી આવીને બતાવો. નીચે પાણી છે, ઉપર આખો ગજીબો છે. ગજીબોનું એક લુક એકદમ શાનદાર આપવામાં આવ્યો છે. ગજીબોની અંદર આવતા પહેલાં હું તમને છે ને બહારની સાઈડ એક ટાંકો આપેલો છે. હવે અહીંયા ચાલીસ હજાર લીટરનો ટાંકો છે. બેક સાઈડમાં બોરવેલ આપેલા છે અને અહીંયા બી ગાર્ડન બનાવેલું છે નાનું મોટું. હજુ આવો તમને હું ગજીબો બતાવું. ગજીબો બહારથી એકદમ પ્રીમિયમ બનાવવામાં આવ્યો છે. આ બાજુ અલગથી સ્પેસ આપેલી છે. હવે ગજીબોમાં ખાસિયત જુઓ, ચારે સાઈડથી ઓપન ગજીબો છે, એકદમ હવા ઉજાસવાળું પ્રીમિયમ લુક આપે છે. આ તમારું કોમન ટોયલેટ બાથરૂમ રહેવાનું છે અને આ તમારું કિચન રહેવાનું છે. મોડ્યુલર કિચન આપેલું છે, એકદમ પ્રીમિયમ લાઇફસ્ટાઇલ આપેલી છે. હવે તમે જો આવું પ્રીમિયમ ફાર્મ હાઉસ લેવાનું વિચારી રહ્યા હોય તો સ્ક્રીન ઉપર Contact નંબર આપેલો છે, અત્યારે જ કોલ કરો.